કેવડા હે પાખડા?
હાથમાં હમાય એવાય નથી.
ચેલેન્જ લગાડી હે, કોણ પેલા પોગે.
કોણ પેલા? હું એમાં નથી. આપણે જમવા જવાનું છે એક સબસ્ક્રાઈબર ના ઘરે. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ ને મજામાં જ હશો. અમે જઈશી બહાર, એટલે આજે એને ઘરે બ્લોગ ઉતારવાનો ટાઈમ નથી મળ્યો, એટલે રસ્તામાં ચાલુ કરી દીધો ગાડીમાં બેઠા બેઠા. અને જવાનું તો બહાર, એટલે તૈયાર થવામાં ટાઈમ વહી ગયો બધો, એટલે હવે રસ્તામાં મોટો બ્લોગ ચાલુ કરી દીધો અને જાજા ટાઈમે મોટો બ્લોગ ચાલુ કર્યો છે.
બારે જ.
અને જો મેં કપડા પહેરી લીધા નવે નવા, નહીં કપડા નવે નવા, ચંપલ નવે નવા,
નવા
હા, ચંપલ નવે નવા,
નવા,
કપડા નવા લઈ લીધા, ચપ્પલ નવા લઈ લીધા, જો કિશન નવું.
કિચન નવું, કિચન નવું,
કિચન નવું. હા,
બહાર જવાનું હતું એટલે કાલે હે ને આખો દિવસ એને ખરીદી કરાવી મારા પાસે. હાલો બહાર જવાનું હે ને મને બધી વસ્તુ લઈ દો નવી નવી જ બધી.
નવી નવી જ.
ક્યાં જઈએ આપણે?
તન
ચોટીલા.
ચોટીલા કહી દીધું, હાલો ચોટીલા જઈને મળશું. હવે અમે જઈએ ચોટીલા. ઘરેથી નીકળી ગયા.
ના ના, આપણે ક્યાં ચોટીલા જઈએ?
તો અમદાવાદ ચાલો બસ.
અમદાવાદ નથી જતા.
તો
ના, ચોટીલા નથી જવાનું તન.
ખબર હે ચોટીલા જવાનું, ચોટીલા જવાનું.
ના રે ના.
આ બસ ની ચોટીલા જ છે. જય ગોવા, અલા ગોગા.
તને કેવું લાગે છે આપણે બહાર જઈએ તો?
મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે.
હા,
બહુ મજા આવે બહાર ફરવું તો બહુ જ ગમે ને માયક નથી ને એટલે ફરતો અવાજ બહુ છે ને થોડોક વધારે આવે છે. માયક છે નહીં, માયક લેવાનું છે એટલે હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને ત્યારે માયક લેવું છે.
તો આર્યન ને મમ્મી પાછળ બેઠા, પાછળ બેવામાં કેવી મજા આવે.
મજા આવે, આરામથી બેહવી.
મજા આવે.
આગળ તડકો આવે, પાછળ તડકો તો ન આવે.
હા, અને હું ને પપ્પા આગળ.
હા,
ગાડી હકાલવામાં મજા આવે પપ્પા?
મજા આવે છે બેટા.
હવે એરપોર્ટ ક્યારે આવશે?
બસ હવે પાંચ મિનિટમાં એરપોર્ટ આવવાની તૈયારી છે, આવશે.
પાંચ મિનિટમાં આવશે.
આપણે
આપણે ક્યાં ક્યાં મુંબઈ જવું છે તો એરપોર્ટ ની રાહ જોઈ, એરપોર્ટ ક્યારે આવશે?
એરપોર્ટ
ના, એરપોર્ટ જો જોવું હોય ને.
એરપોર્ટ જોવાનું છે.
જો બંધ છે અત્યારે એરપોર્ટ બંધ છે એટલે ત્યાં જવાનું નથી, સીધા ચોટીલા વયા છે.
હા. હમ મમ્મી ને ઓમુ ને પાછળ બેહાડ્યા હે અને હું ને પપ્પા આગળ બેઠા. પપ્પા આગળ બેસીને ડ્રાઇવિંગ કરવાની મજા આવે?
મજા હોય આ ડ્રાઇવિંગ કરવાની.
હા.
સીટ બેલ્ટ બાંધવો પડે.
તમને?
મારે હલાવી છે પણ શું કરું, લાયસન્સ છે નહીં ને. આયા આઈને આ રસ્તા ઉપર તો પોલીસ વાળા ઉભા જ હોય, પકડી લે તો વળી પૈસા દંડ ભરવો પડે. એટલે અત્યારે હલાવવાનું બંધ રાખ્યું, નકર ગાડી હલાવી કોને ન ગમે? મને તો બહુ જ ગમે.
હમ અમારા ઘરમાં પપ્પા ગાડી હકાલે, પછી મમ્મી, પછી ઓમુ.
બધા ગાડી હલાવે ત્રણેય.
તું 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 હા,
હું હકાલું હું કા? હમ તારે તો હજી પગ નથી આમ થાય.
આઈ
પણ એરપોર્ટ બંધ છે જો અહીંયા એને બહુ મન થઈ ગયું હતું કે એરપોર્ટે જવું જ છે. અંદર ઘણું દૂર છે પણ જાત પણ એરપોર્ટ એને બંધ જ કરી દીધું છે, એટલે કોઈને જવા નથી દેતા.
હમ એરપોર્ટ કા બંધ હે પપ્પા?
શેના હિસાબે બંધ છે એરપોર્ટ? કેમ બંધ છે?
હે પપ્પા, શેના હિસાબે એરપોર્ટ બંધ?
ભારત પાકિસ્તાનના યુદ્ધના હિસાબે એરપોર્ટ બંધ છે, કારણ કે બધા સીલ કરી દીધા છે.
હમ
બધા ગુજરાતના સાત એરપોર્ટ બંધ કરી દીધા છે.
નહીતર જોવા જાવું તું એરપોર્ટ.
જોવા જવું
અને આ જો અહીંયા કેટલી ટ્રાફિક થઈ ગઈ છે.
હા, તમને દૂરથી બતાવી દો.
હજી તો અમે અહીંયા જ પહોંચ્યા છીએ.
અમારે પ્લાન હતો કે બહુ હે ને આઠ દિવસની રજા આવી હતી કે દૂર ક્યાંક ફરવા જઈશું, પણ બધું બંધ થઈ ગયું છે. અને રજા કોઈ દિવસ જાજા ટાઈમે આવે રજા ન કરો, જલ્દી રજા ન મળે. એક દિવસની રજા રાખીને તો રજા ન રહે, અને આઠ દિવસની રજા આવી તો બધું બંધ થઈ ગયું. જાવું તો જાવું ક્યાં ફરવા? એટલે આજે
દરિયા બધા વાવાઝોડાને લીધે બંધ થઈ ગયા અને જે ફરવા લાયક સ્થળ એ પાકિસ્તાન ને ભારતના યુદ્ધના લીધે બંધ થઈ ગયા.
હા યુદ્ધના લીધે બંધ થઈ ગયા છે. એટલે અહીં નજીક નજીક બધી જઈ આવી.
હમ
આઠ દી કાઢવા તો ખરા ને, આઠ દિવસ રજા આવી છે. હાલો નજીક નજીક જઈશું બધી. રસ્તામાં થોડીક વાર આગળ આવેલા હતા એરપોર્ટ પાસે. એરપોર્ટ અંદર તો ન ગયા, પણ અહીંયા સાઈડમાં ઘડીક વાર ઉભા રહ્યા. અને પવન ચક્કીના કાંકરા કેવા મોટા છે એ તો જો, ઠેઠ વાંથી અહીંયા સુધી ના છે. દીદી બતાવતો
થોડીક વાર રસ્તામાં ઉભા રહ્યા પવન ચક્કીના પાંખડા જોવા. અને આર્યન જોવો એનું માપ લે હે.
આટલું
કેવડા હે પાંખડા?
આટલું હમાય એવાય નથી.
તારાથી ઉપડી જાય? ન ઉપડે?
કોઈ છે ન આનાથી નબળી જાય છે, ટ્રક છે.
ટ્રક થી ઉપડી જાય. અને તારા કપડા તો દેખાડ નવા કેવા હે.
હવે દેખાય
હમ આર્યન ના કપડા કેવા હે કોમેન્ટ કરી દેજો.
નવા ચંપલ
રોડ ઉપર ઉભા છે ને તો અવાજ બહુ જ આવશે, વાહનનો અવાજ બહુ જ આવશે. રોડ ઉપર હાઈવે રોડ ઉપર ઉભા છે ને એટલે વાહનનો અવાજ બહુ જ આવશે.
દેખાડ તો ખરા, આવ્યો રોડ ઉપર.
હાલે દેખાડી દવા હાઈવે રોડ.
ફોન કેવો મસ્ત નો હોય કોઈ.
ચોટીલા હાઈવે પુલ ઉપર ઉભા રહ્યા હતા, મસ્ત નજારો આવે, પણ આ તો અહીંયા એરપોર્ટ ની સામે ઉભા રહી ગયા છે.
આને કયો હાઈવે કહેવાય નથ ખબર? મમ્મી તો બોલ્યા, હજી તને નથ ખબર?
હાઈવે અને હાઈવે
હાઈવે ને હાઈવે કહેવાય, પણ કયો હાઈવે હે ઈ તો તને ખબર હોવી જોઈએ ને.
ફૂલ હાઈવે.
હે, પુલ highway.
રાજકોટ અમદાવાદ
A few moments later.
Finally હવે ચોટીલા પહોંચી ગયા.
ચોટીલા પોગી ગયા છે. હવે સીધા એને ડુંગર ચડવા જઈશું. અહીંયા પોગી ગયા છે. કાલ પરમથી અહીંયા વરસાદ એટલો હતો ને કે સકડો રિક્ષાના ટુ વ્હીલ પણ એને ઓલે શું કહેવાય વ્હીલ પણ ડૂબી જતા હતા, એટલો વરસાદ હતો. આજે વરસાદ નથી, વાદળા છે, પણ ત્યાં તો દર્શન કરીને પાછા રિક્ષા ઉતરી જઈશ. પછી વરસાદ આવે તો કઈ ચિંતા નથી, અમે તમારા કપડા ભેગા લઈ લીધા છે.
જવો હવે અહીંયા પહોંચી ગયા છે. અહીંથી ડુંગર દેખાય છે.
ડુંગરમાં મજા આવવાની છે, ડુંગરમાં મજા આવવાની છે.
શું ડુંગર તાર ચડવો હે?
હા હા.
હમ પહોંચી ગયા ડુંગર પાસે
ડુંગર પાસે પહોંચી ગયા અને તડકો નથી એટલે મજા આવશે. ડુંગર હું તો એમ થાય કે સડી શકીશ કે નહીં સડી શકું, માતાજીનું નામ લઈને ડુંગર સડી જઈશું, બીજું શું હવે.
અને અમે ગાડી પાર્કિંગ કરી દીધી. અને આ છે ચોટીલાનું ડુંગરનું ગાડી પાર્કિંગ.
ગાડી પાર્કિંગ, ફોર વ્હીલ પાર્કિંગ તો કરવી જ પડે ને, ટુ વ્હીલ હોય તો ગમે ત્યાં ઊભું રાખી દે.
ભૂલાઈ જાય.
તૈયારી છે ને પ્રસાદ પણ લઈ લીધી છે, શ્રીફળ ને બધું. અને આર્યન કે મારે પટ્ટી બાંધવી છે એટલે પટ્ટી લીધી છે, એના માટે હું એને પટ્ટી બાંધી દઉં છું.
બાંધી દ્યો. તાર પટ્ટી બાંધવી છે? પછી દેખાડજે કેવી લાગે છે.
જય માતાજી. ઊભો તો રે, બાંધવા તો દે, આવડે આમ રાખ તો ખરા. પેલા લેવરાવી છે ને હવે કે તમને ન આવડે, એમ જ હોય.
જો બાંધી દીધી હે,
સરસ મજાની પટ્ટી બાંધી છે, ફીટ ન હોય બહુ સારી લાગે છે, જો
મસ્ત લાગે હે એલા.
હા, બાંધી
સરસ લાગે છે.
હવે હાલો આપણે એક ચેલેન્જ લગાડી હે, કોણ પેલા પોગે.
કોણ પેલા? હું એમાં નથી, આર્યન નથી, કઈ નથી.
તો ચેલેન્જ કોને લગાડવી?
બાંધી ઘડીક રહેવા દે, પડી રહી.
આપણે બે લગાડી. હાલ, કોણ પેલા પહોંચે
હાલો બધાય
એ જીતા. રાખવી હે ને ચેલેન્જ?
ના
હા, તું જ પેલા પહોંચીશ. હે શું ના? હાલો હવે ધીરે ધીરે ઉપર ચડી.
દઈશું. હાલો ધીમે ધીમે ચડતા જાય ડુંગર, બીજું
કેટલી મિનિટમાં ચડી જતું?
હું મિનિટમાં ન સડું, કલાક તો ઘણો મારા માટે.
હું દસ મિનિટમાં ચડી જાઉં, બોલ.
તમે સડી જાવ, હું થાકી જાઉં.
થાકી ગયો તો કા બેસી
કેટલી મિનિટમાં તો ચડી જા? કેટલી મિનિટમાં ચડી જા ડુંગર? કેટલી મિનિટમાં ચડી જા? દસ મિનિટમાં. હાલ રેસ લગાવી. આ પંદર મિનિટનું કહે છે, આ દસ મિનિટનું કહે છે, હું બાર મિનિટમાં ચડીશ.
કોણ પેલા સડે છે?
કોણ પેલા ચડે?
ચાલુ કરી દીધું હે.
Time start now.
ના જાવ હવે.
Any go.
એક મિનિટ ને નવ સેકન્ડ થઈએ. મમ્મીને અમુ થાકી ગયા.
બેસી ગયા. હવે થોડુંક જ દૂર છે,
તમને એવું લાગે કેટલી મિનિટમાં ચડશો?
પંદર મિનિટ ને કીધું છે કે સાત મિનિટ બાકી છે.
હમ અને દસ મિનિટ અને એક મિનિટ ને પચીસ સેકન્ડ થઈ ગઈ છે અને આટલો દૂર છે.
અહીંયાથી જો આખા ચોટીલાનો નજારો તમને દેખાડી દઈ છે, કેવો સરસ મજાનો લાગે છે.
આવો દેશ દેખાય છે ચોટીલાનો નજારો. તમે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.
ઉપરથી તો શું કે ઝાડ આડા આવી જાય એટલે દેખાય નહીં, એટલે અહીંથી દેખાય.
Five minutes later.
Finally અમે ઉપર પહોંચી ગયા ડુંગર ઉપર.
ગરમી સડી ગઈ છે એટલે હે ને બોલાતું નથી ઘડી. કેટલા વાગે
હમ જો આટલા દૂર હી.
હવે બોલી, હવે થોડું પાણી પી લઈ, ઉપર પગી. બધાને પેલા હું પગી હો, મને એમ થયું કે હું ન પગી, બધાને પેલા હું જ પગી. પછી આર્યન નહીં જો કરશે તો પાણી પીવા વહી ગયા.
કોણ પેલું આવ્યું?
હું પેલા આવી.
ના ના,
આમાં કોણ આવ્યું પેલા? હું બધાને પેલા
પપ્પા પેલા આવ્યા, પછી ઓમુ, પછી હું ને પછી મમ્મી. છેલ્લે તમે જ હતા.
બધાને પેલા આવી મને છેલ્લા ગઈ. બધાને પેલા હું આવી હતી હો, પછી આર્યન, પછી તું, તાર પપ્પા છેલ્લે ગયા.
ના, તમે છેલ્લે આવ્યા હતા. ના, એમ ન હાલે, એવી ચીટિંગ ન હાલે.
હું જાય
હાલો હવે પેલા દર્શન કરી લઈ.
હાલો દર્શન ગયા છે ને, માતાજીના દર્શન કરી લઈ. અંદર ઉતારવા દે કે ન ઉતારવા દે કઈ ખબર નથી. હાલો ઉતારવા દેશે, તમને દર્શન કરાવશું બધા.
જોવો અમે અંદર આવી ગયા. અમે પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો.
જય સાઉન્ડમાં કોમેન્ટમાં લખી નાખજો.
જોવો હવે દર્શન કરી લીધા, પ્રસાદી પણ વધારી લીધી.
પ્રસાદી ખાઈ લીધી ને હવે એના નીચે થાય ને નીચે હું છે ખબર નથી.
નીચે જો આ મંદિર છે ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂદેવીનું મંદિર.
કોણ ચાલુ
આર્યન, એ આર્યન જાવું હે ને ન્યા કે તને બીક લાગે નીચે જવાની? ન બીક લાગે તો હાલો હવે જાય. જો હવે ધીરે ધીરે નીચે ઉતરી. આર્યન પેલા જવા માંડ્યો.
બહુ નથી અહીંયા ચાલુ.
હા આવી ગયું. જો બધે દર્શન કરીને હવે નીચે ઉતરવાના.
હવે નીચે ઉતરી જાય, દર્શન કરી લીધા છે.
હા
જલ્દી જલ્દી ચડી જાઓ, પગલી ન પડી.
મજા આવી ને? કેટલી મિનિટમાં ચડ્યો તને ખબર હે?
કેટલી મિનિટમાં સીડ્યો? સરખું કે એમ નહીં કરવાનું.
જો ઈ નથી ખબર,
કેટલી મિનિટમાં?
ઈ મને નથી ખબર, તને ખબર હોય તો કે.
જોયું?
મેં તો ચીટિંગ કરી હતી.
તે તો ચીટિંગ જ કરી હતી.
હાલો ધીમે ધીમે નીચે ઉતરવી ગયા છે ને, બેસી ગયા થોડીક વાર. હવે થોડી ઘણી ખરીદી કરી લઈશું, થોડીક વાર પોરો ખાઈ લઈશું. ઉતરવામાં થાકી ગયા.
ઉતરવામાં આપણે હે ને બાર ને સુડતાલીસે નીકળ્યા હતા, અત્યારે કેટલા વાગ્યા? બાર ને સત્તાવન થઈ, અગિયાર મિનિટ થઈ. અને ચડતા કેટલી વાર લાગી? જો અગિયાર મિનિટ થઈ ઉતરતા.
ઈ પલળી ગયો આખો ગરમીમાં. આમ જો
એને પાણી પીવું હે.
કેટલા વખત પડ્યો?
ત્રણ વાર તો પડ્યો.
હા જો આવતા આવતા એ ત્રણ વખત પડ્યો. લાગ્યું તને?
નો લાગે માતાજી.
જા પાણી પીયા પીયા વાલ.
પાણી પી લઈ, થોડી ઘણી ખરીદી કરી લઈ. હાલ
ને પપ્પા હે ને એ બે ગાડીએ જાય હે ને હું ને મમ્મી ખરીદી કરવા જાય હે.
કઈ ખરીદી કરી લઈ. હાલો
કેટલી ખરીદી કરી? કેટલી ખરીદી કરી?
કંકુ ડબ્બી લીધી તો પેલા લેવી જ પડે ચોટીલા આવીને. રેડ કલર નું કંકુ લેવાનું.
હા, અને બે કાંડા લીધા.
બે કાંદા લીધા છે જે તો એક શું કહેવાય માળા લીધી છે,
હજી લઈ લ્યો. જો કેટલું કેટલું મસ્ત હે, લઈ લ્યો.
થોડુંક લઈ લઈએ.
હવે ખરીદી કરી નીકળી ગયા, દેખાડો ને.
આટલી આટલી ખરીદી કરી. મને પગ ધરું છે,
જો આટલી ખરીદી કરી અને ઉતરા ને ત્યારે એવા પગ ધ્રુજતા હતા ને.
હું તો ઊભી નથી રાખતી હરખ, એવા પગ ધરું હલાતું નથી એમ.
હવે જો મંદિરેથી પાછા નીકળી ગયા, મંદિરેથી ને ખરીદી કરીને આયા પૈસા. ઓમો મજા આવી કે નહીં? મજા આવી ને? અને હવે મમ્મી ક્યાં જવાનું છે આપણે?
આપણે જમવા જવાનું છે એક સબસ્ક્રાઈબરના ઘરે. એને ફોન કર્યો હતો કે અહીંયા આવજો, એટલે આમ તો એના માટે આમ આવ્યા હી. એને ફોન કર્યો તો મેસેજ કર્યો હતો એટલે કે અમારા ઘરે જમવાનું છે તમારે. એટલે રસોઈ બનીને તૈયાર છે ને હવે દર્શન કરી લીધા હતા એટલે હવે ત્યાં નીકળી સીધા. હાલો
હા, સબસ્ક્રાઈબરને મળવા જઈ.
મળવા જઈ હવે.
સબસ્ક્રાઈબર આપણને મળવા આવે કે આપણે એને મળવા જવાનું હોય?
એને થોડોક આમ પ્રોબ્લેમ છે એટલે હાલી નથી શકતા બહુ, એટલે આપણે એને મળવા જઈએ. પગ દુખે છે, પગનું ઓપરેશન કરેલું છે.
હા, એ પપ્પા પાસેથી જ કરાવ્યું હતું.
હેલો મારા મમ્મી, આ મારા મમ્મી છે
હા
અને મારા પપ્પા છે, આ મારા પપ્પા છે અને આ મારા મામી છે અને મારા મામા,
હા,
ઊંચા અવાજે બોલ.
આ મારા માસી છે યુટ્યુબ વાળા અને આ મારા માસા છે.
હોસ્પિટલમાં.
યુટ્યુબ ચેનલ વાળા અમારે ઘરે આવ્યા છે અને સૂકી ભાજી મારા મમ્મીએ બનાવી હતી અને ભીંડાનું શાક અને હેને
ઓલું માઈક હોય ને તો આપણે
સૂકી ભાજી બનાવી હતી અને પૂરી લસ. રામ રામ સીતારામ.
Two hours later.
તો ઘરે ગયા હતા, સબસ્ક્રાઈબર ના ઘરે ગયા હતા, ત્યાંથી જમીન હવે સીધા અમારા ઘરે નીકળી ગયા ઘર તરફ. બોર ખાવું હું બોલ કઈ ખબર નથી પડતી. અમને બોર દીધા ને હું બોર ખાવા મળી. જો અત્યારે ઉનાળે કોને બોર નો ભાવે.
આટલા બધા અમને બોરા દીધા સબસ્ક્રાઈબરે.
મજા આવી ગઈ જમવાની. જમવાનું તૈયાર ઉપર હતું, જઈને તરત જમી જ લીધું,
હા, મજા આવી કે ન આવી?
મજા આવી ગઈ.
Two hours later.
હવે ઘરે આવી ગયા છે ને અહીંયા છે ને વિડીયોને પૂરો કરી દઈશું, બહુ મોટો બ્લોગ થઈ જશે એટલે. અને મળશું એક નવા બ્લોગ સાથે. અને બધાય ફટાફટ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.